જય શ્રી સ્વામિનારાયણ. પહલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી વ્યાપકાનંદ સ્વામીનું જીવન ચરિત્ર આપણે જોઈ રહ્યા હતા. ભગાદોશીની વર્તમાન ધરાવ્યા એ વાત સાંભળી. હવે શ્રી હરિએ સ્વામીને ઠપકો આપ્યો. હવે આ સમયે ભગવાન સ્વામિનારાયણ ઝીંઝાવદરમાં હતા. પછી શ્રીજી મહારાજે વ્યાપકાનંદ સ્વામીને બોટાદથી તેડાવ્યા. ક્યારે? જ્યારે આ ઘોડી જીવતી કરી એ વખતે. હવે સ્વામી ઝીંઝાવદર પધાર્યા, મહારાજને દંડવત કર્યા છે, મહારાજને પગે લાગ્યા છે અને પછી સભામાં બેઠા. ત્યારે શ્રીજી મહારાજે ખીમબાઈને કીધું, ખીમબાઈ, અમારા પ્રભુ આવ્યા છે, માટે આજે તમે છે ને એક થાળ નહીં બે થાળ કરજો. ત્યારે ખીમબાઈ શ્રીજી મહારાજને કહે, મહારાજ, તમારા પ્રભુ તે વળી કોણ? અત્યાર સુધી તો અમે એમ જ જાણ્યું કે તમે સૌના પ્રભુ તમે છો, તો તમારા કોઈ પ્રભુ ખરા? મહારાજ કે હા હા, અમારાય ભગવાન હોય, અમારા પણ પ્રભુ છે. પછી તો રસોઈ થઈ. ત્યારે ભગવાને વ્યાપકાનંદ સ્વામીને થાળ પુરાવ્યો અને પોતાની સાથે જમવા બેસાડ્યા. અને મહારાજ બોલ્યા કે જમો પ્રભુ જમો. ત્યારે ખીમબાઈ બોલ્યા છે, મહારાજ એમ કેમ કહો છો? ત્યારે શ્રીજી મહારાજ કહે, આ તો મુવાને જીવતા કરે છે. એમ મહારાજે વ્યંગ કીધું હો. તો આવું તો કોણ કરે? ભગવાન વિના બીજું કોઈ કરી શકે ખરું? તો આ ભગવાન નહીં તો અમારા ભગવાન કહેવાય, એમાં શું ખોટું? ત્યારે સ્વામી તો દિલગીર થઈ ગયા, મહારાજ એમાં શું એમ? ત્યારે સ્વામીને મહારાજ કહે, સ્વામી શું થયું, શું વાત કરો? ત્યારે વ્યાપકાનંદ સ્વામી કે, મહારાજ હું તો સવારમાં નાવા ગયો હતો અને દરબારમાં અડધા ઘરમાં સાધુ ઉતરેલા હતા અને અડધા ઘરમાં ઘોડીઓ બાંધી હતી, તે એમાં એક ઘોડી મરી ગઈ. હવે તે જોઈને અમીર ખાચર રોતા હતા. તે મહારાજ મને દયા આવી કે આવો હારો ભગત અને ઘોડી વાહે મરવા તૈયાર થયો છે. તો મહારાજ મેં કાંઈ બીજું કર્યું નથી, મેં તો આપનો મંત્ર બોલ્યો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ કરીને પાણી છાંટ્યું અને મહારાજ એક જીવ હતો આકાશમાં લઈને એની ઘોડીના જીવમાં ખોસી દીધો. એમાં શું મહારાજ અમે કર્યું? ત્યારે ભગવાન સ્વામિનારાયણ કે, સ્વામી સ્વામી તમને એટલું લાગે છે પણ દુનિયામાં તો આ કામ કાંઈ નાનું નથી, તો બહુ મોટી વાત છે જગતના જીવ માટે. પર કાયા પર પ્રાણ પ્રવેશ એ તો શક્ય નથી. એ પ્રાણ એ કોઈનો લઈને બીજાનામાં મૂકવો એ કંઈ નાની વાત નથી.
અને સ્વામી ઠીક છે, આજ તો વાત બની, કાલ કોઈ રાજનો કુંવર મરી જશે અને જીવતો નહીં થાય, અને ત્યારે તમને બોલાવશે ને ત્યારે તમે જ્યારે અમારી મરજી નહીં હોય ને જીવતો નહીં થાય તેથી સ્વામી તમારે જેલના હરિયા ગણવા પડશે. આપણે અહીં મરેલાના જીવતા કરવા નથી આવ્યા, પરંતુ જીવતાને જીવમાં પરમાત્મા પધરાવવા આવ્યા છે. આપણું કામ આત્મામાં પરમાત્માને ઉતારવા એ છે. અમારી આજ્ઞામાં અનંત કોટી બ્રહ્માંડ છે, તો પણ અમે અમારી સામર્થ્ય છુપાવી છે. તેમ તમે પણ જો તમારામાં સામર્થ્ય છે તો એને છુપાવો, એમાં જ સુખ છે. પછી ત્યાંથી ભગવાન કુંડળ પધાર્યા. રાયબાઈને કહ્યું કે રાયબાઈ, બે થાળ કરજો, અમારા ભગવાનને અમારે જમાડવા છે. પછી શ્રીજી મહારાજે વ્યાપકાનંદ સ્વામીને બતાવ્યા કે આ મારા બીજા ભગવાન છે, મરેલાને જીવતા કરે છે. ત્યારે વ્યાપકાનંદ સ્વામી અંતરથી બહુ દિલગીર થયા મહારાજને કે મહારાજ, હું ભૂલી ગયો. પછી રાયબાઈ બોલ્યા છે, મહારાજ, વ્યાપકાનંદ સ્વામી તો બહુ મોટા સાધુ છે, એભલ ખાચરના પણ ગુરુ કહેવાય મહારાજ. એભલ ખાચર સાંભળશે ને તો મહારાજ એને સારું નહીં લાગે હો. પછી મહારાજ રાજી થયા, પોતાની સાથે ગઢપુર લાવ્યા. આવી રીતે એ સંતોમાં અપાર સામર્થ્ય હતી, પણ ભગવાન એ સામર્થ્ય એનું રોકી રાખવાનો આગ્રહ રાખતા. ગુણાતીતાનંદ સ્વામી કહેતા કે આ સાધુ જેવા છે એવા જણાય અને મહિમા સમજાય ને તો એને મૂકીને શેટું ખસાય નહીં. કોઈક ચમત્કાર જણાવે તો તો વ્યાપકાનંદ સ્વામીને પેઠે બંદીખાના થાય. અર્થાત કોઈ રાજા એ સ્વાર્થી હોય, એના સ્વાર્થને સિદ્ધ કરાવવા આ સંતને લઈ જાય, જેલમાં નાખે. એમ શ્રીહરિ ચેતવતા માટે સંતો કોઈ પ્રકારની સામર્થ્ય દેખાડતા નહીં. બાકી તો મહાસામર્થ્ય એના વિશે રહેલી હતી. ભગવાન સ્વામિનારાયણની બીકે સૌ સંતો ઐશ્વર્યને સામર્થ્યને દબાવી રાખતા, છતાં ક્યારેક ક્યારેક વાતો કરતા, ક્યારેક થોડું ક્યારેક ઐશ્વર્ય બતાવી દેતા. એ ઉતાવળા થાય ત્યારે ઐશ્વર્ય એનું બહાર આવી જાય. તે ગ્રંથોમાં એ પ્રસંગો લખાણા છે, પરંતુ એ તો સમુદ્રમાંથી ગ્લાસ પાણીનો ભરી લઈએ એટલી જરીક વાતો લખાણી હો, નાની એમથી. માટે તે સંત કેટલા સમર્થ છે એ તો અંદાજ પણ આપણાથી બેસે નહીં. અને એ સંતને એવા સામર્થ્યવાન બનાવનાર ભગવાન સ્વામિનારાયણની સામર્થ્યને તો કોણ માપીએ કે ભાઈ? એવું હૃદયમાં વિચારવું, ભગવાનનો મહિમા અંતરમાં ધારવો, આ સામર્થ્ય આજ દિવસ સુધી એ આપણે અનુભવી નથી. એ સાચું સમજાશે, સ્થિતિ બદલાશે, દેહ ભાવ ટળશે, હૃદયમાં બ્રહ્મ ભાવ પ્રગટ થશે. આ મહિમા હૃદયમાં ભરશું ને તો સહજાનંદ સ્વામી મહારાજની જય.